વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરત પ્રવાસને લઈને તડામાર તૈયારીઓ. 7 મીટર માર્ચે લિંબાયત નીલગીરી મેદાન ખાતે વિશેષ કાર્યક્રમ, 2 લાખથી વધુ લોકોને લાભ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 7 મીટર માર્ચે સુરતમાં યોજાનારા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન કાર્યક્રમમાં હાજરી આપશે. લિંબાયત નીલગીરી મેદાન ખાતે પીએમ મોદીના હસ્તે 2 લાખથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત વિનામૂલ્યે અનાજ વિતરણ કરાશે. આ માટે સુરતમાં તૈયારીઓનો દોર ઝડપથી ચાલી રહ્યો છે. કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં bus route, control room, parking, પાણી અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી. 50,000થી વધુ ગરીબ, વિધવા, દિવ્યાંગ અને વૃદ્ધ લાભાર્થીઓ માટે ખાસ આયોજન કરાયું છે. વડાપ્રધાનના પ્રવાસના કારણે શહેરમાં વિશેષ તૈયારીઓ કરવામાં આવી રહી છે. સુરત મેટ્રો પ્રોજેક્ટના કામને અઠવા લાઇન્સ અને સર્કિટ હાઉસ નજીક તાત્કાલિક ધીમી કરવામાં આવ્યું છે. શહેરના મુખ્ય રસ્તાઓ પર મરામત, સફાઈ અને સુશોભન કાર્ય તેજ થયું છે. પીએમના રોકાણ માટે સુરતના સર્કિટ હાઉસમાં ખાસ વ્યવસ્થાઓ ગોઠવાઈ છે. વિસ્તારના સુરક્ષા બંદોબસ્તને લઈ પોલીસ અને ટીમ સક્રિય છે. 8 મીટર માર્ચે વડાપ્રધાન નવસારી જવાના હોવાથી સુરત મહાનગરપાલિકા અને વિવિધ તંત્રો તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરવા તત્પર છે. શહેરમાં સુશોભન, માર્ગ મરામત અને ટ્રાફિક વ્યવસ્થાને લઈને ખાસ સૂચનાઓ જારી કરવામાં આવી છે.